સર્વે મિત્રોને મારા જય સ્વામિનારાયણ. આજે આપણે ચૈત્ર સુદ કામદા એકાદશીનો મહિમા જાણીએ, જેનો વિસ્તાર વરાહ પુરાણમાં સંપૂર્ણ છે. અને પૂર્વે દિલીપ રાજાના પૂછવાથી વશિષ્ઠ મુનિએ આ એકાદશીની કથા કહેલી છે. આ એકાદશી પુણ્યકારી, પાપને હરનારી તથા પુત્રને દેનારી એકાદશી છે. પૂર્વે સુવર્ણ અને રત્નોથી શોભાયમાન મનોહર ભોગીપુરને વિશે એક લલિતા અને લલિત, અપ્સરા અને ગંધર્વ આ બંને પરસ્પર ખૂબ પ્રીતિવાળા હતા. અતિ સુખી અને ધન ધાન્યવાળા હતા. એકબીજાના રૂપનું ધ્યાન ધરતા. એક દિવસ પૌંડ્રિક વગેરે સર્પો એમના સ્થાનમાં ક્રીડા કરવા બેઠા હતા. આ સમયે લલિત ગંધર્વ પોતાની પ્રિયા વગર ગીત ગાતો હતો. એ ગાતો ગાતો અટકી ગયો. બસ આટલી ભૂલથી લાલ ચોળ નેત્રવાળો અને ક્રોધ ચડેલો પુંડરીક નાગે લલિતને શ્રાપ આપ્યો કે હે દુષ્ટ બુદ્ધિવાળા લલિત, તું સ્ત્રીવશ થયો તે કારણ માટે તું માંસ તથા મનુષ્યને ખાનારો રાક્ષસ થા. ત્યારે જોત જોતામાં એ લલિત ભયંકર રાક્ષસ થયો છે અને બહુ મોટી પીડાને પામવા લાગ્યો અને દુખી થવા લાગ્યો. આ વિશાળ શરીરવાળા રાક્ષસને જોઈ અને તેની પત્ની લલિતા એ કરવા લાગે છે કે હવે હું શું કરું અને ક્યાં જાઉં? રાત દિવસ પોતાના પતિ રાક્ષસની પાછળ ફરતી ફરતી તે રોવા માંડી. વર્ષો બાદ સમય જતા એ વિંધ્ય પર્વતના શિખર ઉપર ગઈ. ત્યાં ઋષ્યશૃંગ મુનિના આશ્રમમાં આવી મુનિને વિનય સાથે નમન કરીને ઊભી રહી. મુનિ કહે છે, હે સુંદરી, તું કોણ છે અને શા માટે અહીંયા આવી છે? ત્યારે અપ્સરાએ પોતાનું નિવેદન કહી. એ સાંભળી અને ઋષિએ રાક્ષસપણાથી છૂટવા માટે ચૈત્ર સુદ કામદા એકાદશીની કથા સંભળાવી અને કહ્યું, આ વ્રત કરી અને તેનું પુણ્ય તું તારા પતિને દેજે. ત્યારે આ વ્રત કરી અને એકાદશીનું પુણ્ય તેના પતિને અર્પણ કર્યું. તે તરત જ રાક્ષસ મટી અને અતિ સુંદર એવો ગંધર્વ પાછો એ લલિત થયો અને બંને જણા અત્યંત આનંદને પામવા લાગ્યા. તો મિત્રો, આ એકાદશી બ્રહ્મ હત્યા વગેરે પાપનો નાશ કરનારી, પિશાચણપણાને મટાડનારી એવી અતિ પવિત્ર આ કામદા એકાદશી છે. એ દરેક મનુષ્ય માત્રને ઉત્તમ સુખ દેનારી છે. માટે ક્યારેય પણ આ એકાદશી રહેવાની ચૂકશો નહીં. અસ્તુ, વંદે માતરમ.